નમસ્કાર દર્શક મિત્રો, ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. આણંદથી બોરસદ પોલીસે ગૌહત્યા અટકાવી, ત્રણ આરોપીની ધરપકડ, બે ગાયો બચાવાઈ. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નાપાવાંટા ગામમાં ગૌ કતલની યોજનાનો પર્દાફાશ થયો છે. બોરસદ રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે નામણ રોડ પાટિયા વિસ્તારમાં દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં મુસ્તાક રાણાના વાડામાં બે ગાયોને ગેરકાયદેસર રીતે કતલ માટે બાંધવામાં આવી હતી. પોલીસે સાહિલ શકીલ ઉર્ફે ખાટકી કુરેશી ઉંમર વર્ષ 19, મુસ્તાક ઈશુભા રાણા ઉંમર વર્ષ 40 અને ઇરફાન અલી બક્સુ અલી સૈયદની ધરપકડ કરી છે. પોલીસે સ્થળ પરથી ગાય કતલ માટેના સાધનો, રિક્ષા, એક્ટીવા અને મોબાઈલ સાથે કુલ રૂપિયા 1,56,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પૂછપરછમાં ખુલ્યું કે આરોપીઓ છેલ્લા 4 મહિનાથી ગાયો મંગાવી કતલ કરીને તેમનું માંસ વેચવાનું કૃત્ય ચલાવતા હતા. હાલમાં ત્રણ આરોપી ફરાર છે અને તેમની શોધખોળ શરૂ કરવામાં આવી છે. આણંદના પોલીસ વડા જીજી જસાણીએ ગૌહત્યા અટકાવવા સખત કાર્યવાહી કરવા સૂચના આપી છે. આ કેસમાં પશુ ક્રૂરતા અને અન્ય કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. Bureau report, Bharat Bhoomi News India, Anand.